અમરેલીના બાબરા પંથકમાં અનરાધાર વરસાદને લીધે નાની કુંઢળ ગામે કોઝવે પર કાર ફસાઈ ગયા બાદ તણાઈ ગઈ હતી. કારમાં બે યુવકો અને એક બાળક સવાર હતા, ત્યારે કોઝવે પરથી પસાર થતા સમયે પાણીનો પ્રવાહ અચાનક વધી જતા બંને યુવકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. બાદમાં કારનો કાચ તોડી બોનેટ પર બેસી ગયા હતા. પોલીસના જવાનો અને એકસો આઠની ટીમે દોરડા બાંધીને રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું અને ત્રણેયને બચાવી લીધા હતા. મહત્વનું છે કે સોમવારથી સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ત્યારે બાબરાના નાની કુંડળ ગામે કોઝવેમાં કાર ફસાઈ ગયેલી કાર તણાઈ ગઈ હતી. કારમાં બે યુવકો અને એક બાળક સવાર હતા. જો કે મોડી રાત્રે રેસ્ક્યુ કરી ત્રણેય સભ્યોને બચાવી લેવામાં આવ્યા હતા. આમ એકસો આઠ ફાયર અને પોલીસ ચૌહાણ પરિવાર માટે દેવદૂત સાબિત થઈ છે. એકસો આઠની મહિલા ડોક્ટર મધ્યરાત્રિના રેસ્ક્યુ કરતા રાજકોટના કલ્પેશ ચૌહાણ, તેનો દીકરો અને મિત્રનો જીવ બચ્યો છે. ત્યારે હવે મધ્યરાત્રિએ પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે કરાયેલ રેસ્ક્યુ ઓપરેશનમાં દ્રશ્યો પણ આવ્યા છે.
બાબો ગયો હતો એના મામાના ઘરે વેકેશન કરવા માટે, એટલે અમે એને તેડવા માટે ગયા હતા. અમે આવીએ છીએ રાજકોટથી અને અમે ગયા ત્યારે બાબરાથી આપણે કયું ગામ, નાની નાની કુંડળિયા, ત્યાં વચમાં કોઝવે આવે નાનો, એમાં અમે ગયા ત્યારે પાણી એટલું બધું નહોતું. અમે રિટર્ન થયા ને તો પાણીનો પ્રવાહ થોડોક વધારે થઈ ગયો, એટલે અમારા બે ટાયર આગળના અર્ટિગા હતી ગાડી, બે ટાયર વયા ગયા વધારે પડતા. રિટર્ન આવ્યા ને તો મતલબ હેન્ડ બ્રેક મારીને તો ગાડી આખી ફરી ગઈ, એટલે થોડીક પાણીના પ્રવાહમાં વહી ગઈ છે, તણાઈ ગઈ હતી. અને અમે લોકો અર્ટિગાની ઉપર ચડી ગયા કાચ તોડીને અને અમે ત્યાંની ઊભા રહ્યા અને એકસો આઠ પોલીસ અને ફાયર બ્રિગેડની મદદ અને media ની મદદથી અમે લોકો બહાર આવી ગયા સુરક્ષિત રીતે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.